ટોલામાં ભરી નાખે કરપા એટલે કે લાકડા, ઈંધરા, કજાડાના લાકડાને કહેવાય. કજાડા એટલે આ ગાંડો બાવળ. આપણે ભરવા માંડી ગયા લાકડા હુક્કલ. તો ભાઈ સાહેબ, તમે પાણી કેમ વારો છો અહીંયા અત્યારે? આ ઉંમરમાં તમારે આ ઉંમર પાણી વારે નથી, સ્કૂલ જવાની છે. ભણો ઘણો, દેશનું નામ રોશન કરો, તમારું તો અમે નહીં થાય. અમે તો ભાઈ અમે અમે સ્પેશિયલ પહેલાં અમે ફાર્મિંગ ફાર્મિંગ को चुना था हमने पहले. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા જો ટોલામાં ભરી નાખે કરપા એટલે કે લાકડા, ઈંધરા, કજાડાના લાકડાને કહેવાય. કજાડા એટલે આ ગાંડો બાવળ. આપણે ભરવા માંડી ગયા લાકડા હુક્કલ. એ પા ખેતરના શેઢે એટલે વાડીના શેઢે. આ છે કંઈક આપણું વાડીનો નજારો, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે ભાઈ ટ્રેક્ટર ઉપર બેસી ગયા અને આપણે ભરવાના થાય ટોલો. ભરાય તો ન ભરાય તો નહીં ભરીએ. પ્રવીણભાઈ જો મેસોડી ઉપર બેઠા. તો મિત્રો જો એકદમ સુંદર નજારો વાડીનો, નજારો કેવો મસ્ત છે, જુઓ તમે, એક નંબર છે ને. આને કહેવાય નીલી હરિયાળી. વાડીનો સુંદર એવો નજારો કહી શકાય એને. તો મિત્રો પછી હવે આપણે જ્યાં ઘરે બાઇક લઈને, તો ચલો. જો આ બાજુ બળધા ચરે આપણા. પછી તો મિત્રો આપણે પહોંચી આવ્યા ઘરે અને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. કેમ જો બની ગયા એકદમ ઘૂઘરા જેવા. પછી આપણે આવી ગયા બપોરના શેરીમાં. ત્યાં તો શેરડીના રસવાળો આવી ગયો હતો અને શેરડીના રસવાળા આવે એટલે આપણે પહોંચી જઈએ શેરીમાં. પછી કીધું ભાઈ બનાવી નાખ, થઈ જાય એકદમ ઠંડા ખરા બપોરના. તો મિત્રો પછી સાંજ પડવા આવી ગઈ છે અને આપણે ડુકાટીને પિંજરો નાખી દીધો માથે અને હવે જવાના ચરો વાઢવા માટે બાઇક લઈને. તો ફાઇનલ થઈ ગઈ ચાલુ. તો મિત્રો કરી નાખી ગાડીને ચાલુ. આગળ તમે જોઈ રહ્યા જોઈ શકો ફૂલ ટ્રાફિક છે, બચ્ચા પાર્ટી અહીંયા ઊભી છે ફાટક બંધ કરીને. આ બાજુ આપણા પિયુષની જાય છે, પિયુષી आप देख सकते हो गाइस, देखो हम हमारी बाइक से भी तेज चल रहा है ये लंडा, ये लड़के को आप देख सकते हो. પછી મિત્રો રસ્તામાં આપણી માતાજીનું મંદિર આવે એટલા માટે આપણે આવી ગયા આપણી માતાજી દર્શન કરવા માટે અને આપણે દર્શન કરી લીધા છે.
તો ચલો ફરી પાછા આપણે જઈએ વાડી ચરો વાઢવા માટે. તો મિત્રો આપણે ચરો એટલે ચરાનો બંધલો કમ્પ્લીટ વાળી લીધો છે. અને અત્યારે ફૂલ આમ પવનની સ્પીડે જો તમને મોબાઈલમાં પણ આવતો છે અવાજ, જો આમ ફૂલ સ્પીડે. ના બાજુ આપણા કૃષ્ણભાઈ આવે રહ્યા, એના કરતા આપણે બંધોલો ઉપડો છે, મતલબ એ ઉપાડશે તો નહીં, એના કરતા ઉપડાવવાનું થાય. જો આમ ધીરા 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 ડગલા માંડતા હાલ્યા આવે ભાઈ. અને ભાઈ શું કરે છે આપણે એને પૂછા કરશું, અહીં આવી જાય એટલે પૂછા કરીએ એને. તો કૃષ્ણભાઈ, તો તમે શું કરી રહ્યા છો અત્યારે?
પાણી ચાલુ, પાણી કપામાં.
કપાસમાં પાણી ચાલુ હે? તો મિત્રો જો ભાઈ આપણે બંધલો ઉપડાવે છે
તમારે મોવારી તૂટી જાય.
અને ભાઈ પાણી વારે ને એમ કે આપણે નાકો તૂટી જાય એવું કહે, તો કીધું તમે પાણી વાળવા મળી ગયા.
પેલા મિસ્ટેક નાખો નહીં, દોર્યો તૂટી જાય.
હા, દોરી તૂટી જાય ભાઈને.
ભરાતો ઘણો એક એક વારમાં.
તો આ બંધલો બંધાવાયા ભાઈ, તો આપણે બાંધીને ઉપાડી લઈએ. ચલો તો પછી મિત્રો આપણા કૃષ્ણભાઈ બંધલો આપણે ઉપાડી દીધો હે ને આપણે બાઇકમાં જ રાખી દીધો હે. અને આ બાજુની વાડીમાં આપણે ઉપર જઈશું, કારણ કે ત્યાં પાણી ચાલુ એવું કહેવામાં આવે છે. તો અહીંયા આગળ જુઓ કાકા અને કૃષ્ણભાઈ બંને કપાસમાં પાણી ચાલુ કર્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ આવી રીતના પાણી ચાલુ છે. જો કેમ બાકી લેવરો લેવર પાણી હાલે છે પાદરની વાડીમાં. તો કંઈક આવી રીતના પાણી ચાલુ છે. આમ ફૂલ ધોરીઓ ભરાઈ ગયો છે, કાવે કાવે પાણી હાલે છે. તો હવે મિત્રો ઘણા સમય પછી આપણે કૃષ્ણભાઈની મુલાકાત લઈશું. અહીંયા પાણી વારી રહે જુઓ તમે. તો ભાઈ સાહેબ તમે પાણી કેમ વારો છો અહીંયા અત્યારે? આ ઉંમરમાં તમારે આ ઉંમર પાણી વારે નથી, સ્કૂલ જવાની છે, ભણો ઘણો, દેશનું નામ રોશન કરો, તમારું તો અમે નહીં થાય.
મેં કીધું નામ રોશન કરે દેશ.
અમે તો ભાઈ અમે અમે સ્પેશિયલ પહેલાં અમે ફાર્મિંગ ફાર્મિંગ કો ચુના થા અમને પહેલે.
તો અમે એ જ કરે.
આવું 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 હે. તો અમારા મિત્રોને જણાવો તમે એમાં શું આવ્યો છે.
પક્કા કારો, પક્કા કારોબાર, ફાર્મિંગ, kapas kapas બીટી
અમારા મિત્રોને જણાવો તમે શું આવ્યો છે આમાં એમ. હા તો કેટલું પટ હશે આશરે તમારા આ જમીન કેટલી હશે?
કડે ઈ કડે પૂરી
તો મિત્રો એકડ એકમાં કૃષ્ણભાઈ કપાસ વાવ્યો છે. આજ તારીખ કઈ છે જણાવશો એકવાર?
ઈ કડે નહીં, ઉપર વીઘો માથે
હા તો માથે છે આ પાણી હાલેરો, એની માથે પણ છે બે એકડ બીજી છે.
બે એકર,
હાલો
ટોટલ ત્રણ એકર.
ત્રણ એકડ છે ટોટલ. તો આ અમારા મિત્રોને જણાવશો આજ કઈ તારીખે તમે આમાં પાણી ચાલુ કર્યું છે?
આજ તારીખ એક
એક તારીખ.
એકત્રીસ એકત્રીસ
એ ત્યારે કે તમે નિહાળ જાઓ એકત્રીસ પાંચ.
એકત્રીસ પાંચ.
તો મિત્રો એકત્રીસ પાંચના આમાં રોજ પાણી ચાલુ કરે, પાણી કેવી રીતના હાલે તમે જોઈ શકો છો.
એકદમ સરસ રીતે પાણી હાલે જો. અને આ બજાર કહેવાય, બજારમાં ક્યારેક ક્યારેક પાણી જાય અને ક્યારેક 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 હરિયમ જાય, કારણ કે આ સ્કૂલના વિદ્યાર્થી છે અને કાકા આવડને કામે લગાડી દીધા.
કોઈ પાણીનો ઢગધારો નથી.
જો
पहली बार हम खेती
હા, પહેલી વાર પાણી વારો છો તમે
पहली बार हम खेती करने आए हैं इधर।
તો.
આ બજારમાં તો કાણા ખબર હે રામજી?
મિત્રો ફાઇનલી લઈ લીધી છે આપણે કૃષ્ણભાઈની મુલાકાત. તો શું બજારમાં કહેવા માંગતા તમે કોઈ જણાવજો કરીને.
હવે નથી.
હા ભાઈ, તો એને કઈ નથી કહેવાનું મિત્રો.
તો સામે જો, સામે સામે કેટલો પાણી આવે? ચાર ચાર હરી એક ભેરો છે.
તો મિત્રો અહીંયા ચાર ચાર હરિયમ પાણી આલે રહ્યો, તો બહુ સરસ પાણી એકદમ સરસ વારે છે ભાઈ. આપણે એની લઈ લીધી છે મુલાકાત, આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો મિત્ર ભાઈ ભલે પડી થોડી પડી બચી ગઈ. મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, કારણ કે કારણ કે આપણી ડુકાટી આગળ પડી છે અને ચરો આપણે ભરી નાખ્યો છે, તો આપણે જઈએ છીએ સીધા ઘર તરફ. તો મિત્રો આમ જુઓ આપણી ડુકાટી પડી અહીંયા, ફચક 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 વાળી ડુકાટી. ચલો આને લઈને જઈએ આપણે સીધા ઘર તરફ. પછી મિત્રો આપણે ચરો લઈને આવી ગયા ઘરે, પછી આવી ગયા સીધા શેરીમાં. આમ જો આપણે લે મરકી નહીં. અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જ્યાંથી આવો વ્લોગ તમે રોજ જોઈ શકો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.